જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. જોઈ શકો છો દર્શક મિત્રો, આપણી ભગુડા ગોકુળ ગીર ગૌશાળાની ગાય માતાઓ ચરી રહી છે. તો સ્વાગત છે તમારું અમારા નવા બ્લોકમાં. બધા ખુશમાં હશો, ખુશમાં રહો તેવી ગાય માતાની પાસે પ્રાર્થના. તો જય ઈષ્ટદેવ મુરલીધર. આપણું અભિયાન ઘણા દર્શક મિત્રો જોડાઈ ચૂક્યા છે અને જોડાઈ રહ્યા છે. તો ગાય બચાવો અને ગાય વસાવો અને ગાય માતાને રાજ્ય માતાનો દરજ્જો મળે તેવી અભિયાન ચાલી રહ્યું છે. તો કતલખાને જાતી ગાય માતાઓને રોકવાનું અને એક નેચરલી રીતે ગાય માતાનો નિભાવ થાય તેવી રીતનું ચાલી રહ્યું છે. તો આપણે જે ફૂડ પેકેટના કચરાને જ્યાં ત્યાં ગાય માતાના સંપર્કમાં ન આવે તેવી રીતનો નિકાલ કરવાનું ચાલી રહ્યું છે. તો સૌ દર્શક મિત્રોને પ્રાર્થના અને એક નાનો એવો સંદેશ કે આમાં સહભાગી થાવ. અને જોઈ રહ્યા છો, આ આપણી ગાય માતાઓ નેચરલી ઘાસચારો આરોગી રહ્યા છે. તેમાં ઔષધિના ગુણ પણ આવે છે અને હરો સારા પણ આવે છે. તો આ અમારી પરંપરા અનુસાર અમે ગાય માતાનું પાલન કરી રહ્યા છીએ, નિભાવ કરી રહ્યા છીએ અને જંગલ અને જમીન ધરતી માતાના, પ્રાકૃતિ માતાના સાનિધ્યમાં અમે આ અમારું ગૌપાલન કરી રહ્યા છીએ.
એવી સૌ દર્શક મિત્રોને પ્રાર્થના. અસ્તુ. તો વારે વારે કહીએ કે ગાય બચાવો ને ગાય વસાવો અંતર્ગત આપણે સૌ સાથે મળી અને એક નવી ઝુંબેશમાં શરૂઆત કરીએ કે જેથી કરીને ગાય માતા એક નેચરલી, હરેક ગાય માતા નેચરલી જીવન પ્રદાન કરે. યુહી અહીંયા આપણી ગાય માતા આજ ટોચ ઉપર જઈ રહ્યા છે અને હરાસારા આરોગી રહ્યા છે. તો આ આપણું ગોકુળ ગીર ગૌશાળાનું પશુધન આપ જોઈ રહ્યા છો અને જોતા રહો તેવી સૌ દર્શક મિત્રોને ખાસ વિનંતી કે આપણા વિડીયાને ઝાઝો ઝાઝો શેર કરો, સબસ્ક્રાઈબર કરો અને લાઈક કરો. સારી રીતે આપણી ગાય માતાઓ ચરી રહી છે અને ચરવાનું પણ બહુ સારું એવું છે ડુંગર વિસ્તારમાં ને સૌ આગળ નીકળી રહી છે.
એકી સાથે ટોચમાં તો હાવ ટોચ ઉપર જાય એટલે ગાય માતાને થોડુંક ચડવામાં ઉતરવામાં દિક્કત આવે. એટલે હવે હલન ચલન ઓછું અને એકદમ શાંતથી ઘાસચારો આરોગી રહ્યા છે. તો જોતા રહો આપણા બ્લોગ. સમાપ્ત કરીએ આપણે. જય ગૌ માતા.